આર્થિક ભીંસમાં પરેશાન લોકોની મજબૂરીનો લાભ ઉઠાવી કેટલાક સાહુકારો તેમની પાસેથી ઊંચું વ્યાજ લઈ તેમને દેવાના ડુંગર તળે દબાવી દેતા હોય છે. આ 2-5 ટકાની સામે 10થી 20% વ્યાજ વસૂલી આ સાહુકારો લેણદારોની માલ મિલકત પચાવી પાડે તેમને આત્મહત્યા કરવા મજબૂર બનાવી દેતા હોય છે. ત્યારે ભરૂચ પોલીસે સમસ્યાનો હલ કાઢવા એક પહેલ કરી છે. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની સૂચનાથી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વીકે ભૂતિયા દ્વારા અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લોન ધિરાણ અંગે સમજ આપતા કેમ્પનું આયોજન કરાયું હતું. સરકારની બે મુખ્ય યોજનાઓ પીએમ સ્વનિધિ અને જનધન યોજના દ્વારા ઓછા વ્યાજ અને ઓછા જોખમે ધિરાણ કઈ રીતે મળી શકે તેની અલગ અલગ બેંકોના પ્રતિનિધિઓ સાથે રાખી સમજ આપવામાં આવી હતી. આ ઉપરાંત મજબૂરીનો લાભ ઉઠાવી ભેજાબાજો સાયબર ક્રાઇમનો ભોગ ન બનાવે તે માટે પીઆઈ પીજી ચાવડા દ્વારા વિશેષ સમજ આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં જરૂરિયાતમંદોએ આ કેમ્પનો લાભ લીધો હતો.